ધરોઈ ડેમમાં આજે સવારે 8 વાગ્યાની સ્થિતિ મુજબ 1446 ક્યુસેક પાણીની આવક નોંધાતા ડેમની જળ સપાટી 617.59 ફૂટે પહોંચી ગઈ હતી. આ વર્ષના રૂલ લેવલથી ડેમ માત્ર 0.41 ફૂટ જ બાકી છે. ઉપરવાસમાં સારા વરસાદના કારણે ગઈકાલે ડેમમાં 46,110 ક્યુસેક પાણીની આવક નોંધાઈ હતી, જે બાદમાં ઘટીને આજે 1446 ક્યુસેક થઈ હતી. ડેમ હાલ 83.38 ટકાએ પહોંચી ગયો છે. 80 ટકાને પાર થતાં ધરોઈ તંત્ર દ્વારા ગઈકાલે એલર્ટ જાહેર કરીને ડેમના દરવાજા ખોલવા પડી શકે તેવી સંભાવનાઓ વ્યક્ત કરી હતી. ડેમની ભયજનક સપાટી 622 ફૂટ છે અને ડેમ ભયજનક સપાટીથી હજુ 4 ફૂટ દૂર છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે બીપીઓ ગેટથી 300 ક્યુસેક પાણી છોડાયાની માહિતીઓ પણ સામે આવી હતી. Bureau report, Satlasana.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા NIRBHAY MARG NEWS ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.